કેવું કેવું થાય છે જો શિયાળાનું કામ એટલું પૂગે ને વીડિયો મૂકવાનો ટાઈમ ન હોય. પક્ષી કેટલા બધા બોલે છે. હળિયો આવી ગયો છે રોટલા ખાવા. વીડિયો મેકવાનો ટાઈમ ન હોય અને એવું બધું થઈ જાય છે. તાવ આવે ને જો, તાવ એટલે હાડકળતર હો, દવાખાને જવું પડે એવો તાવ નહીં, ખાલી હાડકળતર ક્યારેક રાત્રે ઊંઘમાં થઈ જતું હોય એટલે એટલે આવું બધું થઈ જવું. આ બરો મૂતરી ગયો છે, અમારી અહીંની ભાષામાં આને બરો મૂતરી ગયો કહેવાય, અને તમારી ભાષામાં શું કહો છો એ કહેજો, એટલે વીડિયો બનાવ્યો છે. મારા સુઝલના પપ્પા મને કહે હવે દેજે હોય કે વીડિયો ન બનાવતી, આ ખરાબ લાગશે. હવે જે થયું છે એ થયું છે ભાઈ, હે કોઈને કંઈ આવો શોખ થોડો થતો હોય. હળિયા ઝપટું કરે છે રોટલા હાટું. ક્યાંય ગયો? હાલો એને લેવી થોડોક આવી જાય તો વિડીયોમાં. અવાજ તો સંભળાતો હોય છે નહીં? સંભળાય છે ને? ક્યાં ગયો? વયો ગયો? લે, મેં તો કીધું હું રોટલો લઉં. ના ના, ઓર્યો ઓર્યો. હાલો હાલો હાલો. જોયું? રોજે રોજ એવી રીતે ઝીલી લે ઉડીને. એ પડી ગયું. ખા ખા ખા, હું બીજું બટકું તોડતી આવું. હેલો, રેડી? હવે નહીં આવે, હવે ઉડી જશે. એટલે દેવચકલી આવી ગઈ. એનું સ્ટેશન છે, રોજે આવીને એની ઉપર ઉતરે એ પેલા, અને પછી ફેરફદોડી ફરી અને પછી વહી જાય છે ડેલી સવારે. ગુડ મોર્નિંગ, હેલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો બધાય.